આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ ગુજરાતમાં વકરી રહેલા દારૂ અને ડ્રગ્સના દૂષણને લઈને રાજ્ય સરકાર પર પ્રહાર કર્યા છે આ ગંભીર સમસ્યાના મૂળમાંથી નિરાકરણ લાવવા માટે તેમણે સીધા ગૃહપ્રધાન હર્ષંઘવીને એક પત્ર લખીને તાત્કાલિક ધોરણે સર્વપક્ષીય બેઠક બોલાવવાની માંગ કરી છે ઇટાલીયાએ સ્પષ્ટપણે જણાવ્યું છે કે રાજ્યમાં બેફામ દારૂ વેચાય છે અને ડ્રગ્સનું દૂષણ પણ ચિંતાજનક સ્તરે પહોંચી ગયું છે જેના કારણે રાજ્યની જનતામાં મોટી ચિંતા પ્રસરી છે વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલીએ પોતાના પત્રમાં લખ્યું છે કે રાજકીય ટીકા ટિપ્પણીઓ અને આક્ષેપબાજીઓ તો ચાલતી જ રહેવાની છે પરંતુ જો ગુજરાત સરકાર અને ગૃહપ્રધાન પોતે દારૂ અને ડ્રગ્સના દૂષણ બાબતે ગંભીર હોય તો અત્યંત જરૂરી બાબત પર વિસ્તૃત ચર્ચા કરવી જોઈએ તેમણે ભારપૂર્વક જણાવ્યું છે કે આ દૂષણ સદંતર નેસ્તનાબૂદ થાય તે માટે અસરકારક પગલાં લેવા અંગે વિચારણા કરવા માટે તમામ રાજકીય પક્ષોના ડેલિગેશનની સર્વપક્ષીય મીટિંગ બોલાવવી ખૂબ જ જરૂરી છે પત્ર દ્વારા ઇટાલીએ સરકારને આ મુદ્દે રાજનીતિથી ઉપર ઉઠીને જનહિતમાં નક્કર પગલાં લેવા માટે હાકલ કરી છે અને ગૃહમંત્રીના સકારાત્મક પ્રતિભાવની રાહ જોવાની વાત કરી છે શું કહ્યું ગોપાલ ઇટાલીએ જોવો આ વિડીયોમાં મિત્રો હું છું ગોપાલ ઇટાલિયા મિત્રો દારૂ અને ડ્રગ્સના મુદ્દે એક મહત્વની વાત મારે કરવી છે પટ્ટાવાળી થઈ ગઈ ગૃહમંત્રીનું નામ આવી ગયું રાજકીય ટીકા એ તો બધું ચાલતું રહેવાનું છે અમે પણ રાજકીય ટીકા ટિપ્પણી કરી છે ભવિષ્યમાં પણ કરતા રહીશું કેમ કે દરેક મુદ્દા ઉપર રાજકીય પક્ષના નેતાઓ શું વલણ ધરાવે છે એ વાતનો જનતાને ખ્યાલ ત્યારે જ આવે જ્યારે એ બોલે એટલે રાજકીય રીતે બોલવું એ નેતાની ફરજ છે અને જનતાનો અધિકાર છે કે નેતા કંઈક બોલે કંઈ બોલશે નહીં તો ખ્યાલ કેમ આવશે કે નેતા કઈ બાજુ છે દારૂના સમર્થનમાં છે વિરોધમાં જે ડ્રગ્સના હપ્તા ખાય છે નથી ખાતો એ વસ્તુની ખ્યાલ જ્યારે નેતા ટિપ્પણી કરશે ત્યારે આવે છે આજે મારે ટૂંકી અને મહત્વની વાત કરવી છે કે રાજકીય ટીકા ટિપ્પણીઓ તો થઈ ગઈ પણ હવે દારૂ અને ડ્રગ્સના મુદ્દાનું સોલ્યુશન શું એ સોલ્યુશન આવે એના માટે મેં આજે એક પત્ર લખીને ગૃહમંત્રી પાસે એવી માંગણી કરી છે કે ગૃહમંત્રી જો દારૂ અને ડ્રગ્સના મુદ્દા ઉપર ગંભીર હોય ચિંતિત હોય તો તાત્કાલિક ગુજરાતની વિધાનસભામાં જે-જે પાર્ટીના ધારાસભ્યો છે એ તમામ પાર્ટીઓની સર્વપક્ષીય મીટિંગ બોલાવવામાં આવે અને એની અંદર ગહન વિસ્તૃત ચર્ચા કરવામાં આવે વિધાનસભામાં અનેક વખત જોયું છે કે સર્વપક્ષીય ક્રિકેટ મેચ યોજાય છે એમાં બધા પક્ષના ધારાસભ્યો બે પાંચ દિવસ સુધી બેટ રમે છે મજા મજા કરે જનતાના પૈસે વિધાનસભાની સર્વ પક્ષીય સાંસ્કૃતિક તહેવારો પણ ઉજવાય છે વિધાનસભાની અંદર સર્વપક્ષી ભોજન સમારંભ પણ થાય છે વિધાનસભામાં સર્વપક્ષીય ઘણું બધું થાય છે નવા વર્ષના સ્નેહ મિલન ઘણી ઘણીવાર યોજાય છે તો દારૂ અને ડ્રગ્સના મુદ્દે સર્વપક્ષીય બેઠક કેમ નહીં તો મેં પત્ર લખ્યો છે આજે ઈમેલ કર્યો છે અને માંગણી કરી છે કે રાજકીય ટીકા ટિપ્પણી તો ઠીક છે કરતા આવ્યા છે બધા જ પાર્ટીના નેતાઓ અને ભવિષ્યમાં કરતા રહેશે પણ જો ગુજરાતના ગૃહ મંત્રી સુધી ડ્રગ્સ અને દારૂના હપ્તા ન પહોંચતા હોય જો એને હપ્તામાં રસ ન હોય ખરેખર દારૂ અને ડ્રગ્સના દૂષણ ઉપર અ પ્રતિબંધ આવવો જોઈએ ખરેખર આ બધું બંધ થવું જોઈએ એવી જો ચિંતા અને ગંભીરતા હોય તો તાત્કાલિક સર્વપક્ષીય બેઠક ગૃહમંત્રીની અધ્યક્ષતામાં બોલાવવામાં આવે એમાં બધી પાર્ટીનું ડેલિગેશન જશે સૂચન આપશે રજૂઆત આપશે સંવાદ કરશે અને મીટિંગના અંતે જે સર્વસંમતિ થાય દારૂ અને ડ્રગ્સના પ્રતિબંધ બાબતે

અથવા તો એ વિસ્તારના રાજકીય માણસો ની જવાબદારી પણ ફિક્સ કરવી જોઈએ કેમ નો કરવી જોઈએ સરપંચ તાલુકા સભ્ય જિલ્લા સભ્ય નગરપાલિકાના કોર્પોરેટર મહાનગરના કોર્પોરેટર ધારાસભ્ય અને સાંસદ સભ્ય આટલા લોકોની જવાબદારી પણ કાયદામાં ફિક્સ કરવી જોઈએ જે વિસ્તારમાંથી દારૂ ભરપૂર માત્રામાં પકડાય એ વિસ્તારના રાજકીય વ્યક્તિઓ એ વિસ્તારના સરકારી નોકરિયાતો બધાની જવાબદારી ફિક્સ થાય એવો કઈક કાયદો બનાવવો જોઈએ

એ જણાવવાનું નહીં પણ એને ઓટોમેટિક રજિસ્ટ્રેશન કરાવવા માત્ર થી એ દસે લોકોને જનતા રેડ કરવાનું લાયસન્સ મળ્યું છે એવું સરકાર માની લેશે પછી એ દસ લોકો ક્યાંય પણ રેડ પાડી શકશે આવું એક પોર્ટલ બનાવવું જોઈએ જનતા રેડ નું જેથી કરીને કેમ કે અત્યારે એવું છે કે જનતા જનતા રેડ કરવા જાય જીગ્નેશ મેવાણી જેવા ધારાસભ્ય કક્ષાના વ્યક્તિની સામે બુટલેગર બુટલેગરનો પરિવાર પોલીસ અને સંઘવી બધા પોતે હામાં પડ્યા

અથવા વધારો કે ઘટાડો શું કરવા જેવો છે પોલીસ જે દારૂ અને ડ્રગ્સના કેસની તપાસ કરે છે એ પ્રોસેસની અંદર શું સુધારો વધારો કરવાની જરૂર છે અથવા દારૂ ડ્રગ્સના આરોપીઓને જે જામીન મળે છે કે એને જે કાંઈ કોર્ટ પ્રક્રિયા છે એમાં શું સુધારો વધારો કરવા જેવું છે આ બધા જ વિષયો ઉપર સર્વપક્ષીય બેઠક કેમ નો થાવી જોઈએ તો મેં ગુજરાતની સરકારના ગૃહ ને વિનંતી કરી છે કે જો તમે ખરેખર ગંભીર જ હોવ તમને ખરેખર ગુજરાતમાંથી દારૂ ડ્રગ્સ નાબૂદ કરવું છે તો જેમ સર્વપક્ષીય ક્રિકેટ મેચનું આયોજન વિધાનસભામાં થાય છે એમ સર્વપક્ષીય દારૂ ડ્રગ્સ નિયંત્રણ મીટિંગ બોલાવવામાં આવે આ મેં રજૂઆત કરી છે હું ગુજરાતની જનતાને ભાજપના બધા કાર્યકર્તાને વિનંતી કરું છું કે ભાઈસાબ બાપા ભાજપના કાર્યકર્તા તો હશો પણ ગુજરાતની જનતા દારૂ ને ડ્રગ્સના દૂષણમાં તમારી નજર સામે હોમાઈ રહી છે એ તો તમને દેખાતું તો હશે જ ને તમે તમારી સરકાર ને વિનંતી કરો તમારી સરકાર નું તમારા નેતાનું બોલાવે મીટિંગ અને એમાં બધા બધા ભેગા ભેગા મળીને મળીને ચર્ચા જેમ દડો બેટ રમે છે વિધાનસભામાં આજથી વર્ષ દોઢ વર્ષ પહેલા સર્વ પક્ષીય હોળી નું આયોજન થયું હતું રંગોત્સવ એટલે કે ધૂળેટી મહોત્સવ એમાં બધા જ મંત્રીઓ એકાબીજાને ગુલાલ લગાવતા હતા રાજી ખુશીથી માસીઆઈ ભાઈ હોય એટલા આદર ભાવતી બધા પક્ષના નેતાઓ મળીને મજા કરતા હતા તો વિધાનસભામાં સર્વપક્ષી ધૂળેટી યોજાય છે સર્વપક્ષી ક્રિકેટ થાય છે સર્વપક્ષી ભોજન સમારંભ સર્વપક્ષી સ્નેહ મિલન તો દારૂ અને ડ્રગ્સના મુદ્દે સર્વપક્ષી મીટિંગ મેરેથોન મીટિંગ ખાલી ચા કોફી નાસ્તો બિસ્કિટ ખાઈને જતારો રૂ ફોટા પડાવીને એવી નહીં મેરેથોન મીટિંગ વિથ લાઈવ કેમેરા કઈ પાર્ટીના નેતા શું બોલ્યો અને કઈ પાર્ટીના નેતાએ કઈ રજૂઆત કરી આખો ગુજરાતને જાણવા મળે એવી મિટિંગનું આયોજન હર્ષંઘવીની નેતૃત્વમાં ગૃહમંત્રીના નેતૃત્વમાં કરવામાં આવે એવી મારી માંગણી છે ગુજરાતમાં ટીકા ટિપ્પણીઓ ઘણી થઈ ગઈ છે અનેક ગરીબ માણસો લાચાર માણસો મોતના ખપ્પરમાં હોમાઈ ચૂક્યા છે હજુ જો વધારે જિંદગી બરબાદ ન થવા દેવી હોય તો હું આશા રાખું છું કે તાત્કાલિક હદે ગુજરાત ની સરકાર સર્વપક્ષી બેઠક બોલાવે અને દારૂ ડ્રગ્સના મુદ્દે કઈક સકારાત્મક નિર્ણય લે અને કાયદામાં કાયદાની પ્રક્રિયામાં કોર્ટ પ્રોસેસમાં મેડિકલ એક્ઝામિનેશનમાં બધી રિપોર્ટમાં બધામાં જે સુધારો વધારો કરવાનો હોય એનો નિર્ણય ઈ લેવાય જાય અને જે નિર્ણય મીટિંગમાં લીધો હોય એનું બિલ બનીને ખરડો બનીને ઠરાવ બનીને વિધાનસભાના ફેબ્રુઆરી ની અંદર સરકાર લઈ આવે એવી અમારી રજૂઆત છે જય જય ગરવી ગુજરાત